એ એમાં એવું છે ભાઈ જો તમ મારી રે લવકાન ચોકાન ની પણ હું તો હાસો માણા છું બરાબર હા રીતે કે તમે જે અમુક વસ્તુ વીડિયોમાં બોલો છો ને હું તમને ભાઈ જ માનું છું અને તમે સમાજ સેવાઈ સારી કરો છો હા એમાં કોઈ ના નાની તમે માણા એક લાખ રૂપિયા ના છો મેં તમારો એક વિડિયો ખરાબ જોયો ને એટલે મારે તમને ફોન કરવાની ફરજ પડી કે વિડિયો એ

તમે સુધા થોડા જન્મ લીધો ત્યાંથી મેં લીધો બીજું ફેરફાર તો નો આવે તમારું તમે દલિત છો અમે અમે દલિત નથી કાકા અમે ઓરિજિનલ મારા ખાંડું પાણી ગયું કાકા સરવૈયા માં મારી જાન ગઈ હતી કમરકોટલા મારે અમારા દીકરી ના માવતરે રમત માં થયા પછી એવું છે તમારા ખાંડુ હા એટલે અમુક માં જાય અમુક માં ન જાય

મને કાકા એ કહ્યું હું તમને સારા માણસ માનું છું પણ એટલે હું તમને વડીલ તરીકે મેં કીધું પણ મને ખબર નથી કે તમે મારી કરતા નાના છો હાલો ને આપણે તમારું નામ હું કીધું મારું નામ ઉદયરાજ હે ઉદયરાજ ઉદયરાજ હા એટલે ઉદયરાજ આમાં એવું છે એટલે અમારામાં છે ને જે ક્ષત્રિય સમાજમાં જેટલી અટક આવે ને એટલી અમારામાં આવે અમારામાં મરણ થાય ને એટલે અમારામાં કહુંબો કાઢે તો મને ખબર છે અમારે અમારે જે દેશી પીવે ને એ બાપુ ભેગા ઘઉં માં પીવા માં પછી ઘઉં માં પતી ગયા દેશી ચાલુ કર્યું નકર અમારે માં કોઈ પીતા નહી સમજ્યા અમે રાજા રજવાડું ભેગા રહી ગયા એ તો તમે અમે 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 કઈ એટલે બાપુ ભેગા મેત્રાય ગયા મેત્રાય અમે મેત્ર તરીકે રાજ માં રહેતા પછી બાપુ કે લ્યો ઘૂંટડો તે ઘૂંટડો લેવા ગયા ને એમાં ચડ્યું પછી ઘઉં માં પછી દેશી જ લીધું ઘર નો માલ ચાલુ કર્યું નકર અમારે તો તમને ખબર ઘઉં માં સિવાય કઈ લેતા જ નહી ઈ વાત તો રેડી છે તમે માણહે રેડી છો પણ મારે હું વેડિયા તો છું કોને પણ એટલે મેં આ જોયું એટલે તમે અમુક જે અમુક વસ્તુ તમે જે તમારા પાળિયે વાત નો કરી મેં એમાં કોઈ પૂતું ભાગ કે દલુ ભાગ એવું કંઈ કીધું હોય આવડા આંકા પાછા મરી ગયા તો તમારી વાત કરાય બાકી મેં જનરલ વાત કરી હોય જનરલ માં તો સમજી લો આખો દેશ આવી જાય તો હું દેશની વાત નો કરવાની આખા દેશ આપણા હું દેશ માં જ રહું છું ને એટલે આખો દેશ આવી ગયો આખા દેશ માં હું આવી ગયો વાત થઈ પૂરી

કઈ બાજુ આવું બસ સ્ટેન્ડ બાજુ મોણિયા રોડ ઉપર મારી રોડ ઉપર ફોર્ચ્યુનર પડી છે કાયદાના પૈસા ભગવતી ફાર્મર ભગવા ભગવતી ફાર્મર રહ્યું ને એની સામે મારી ગાડી પડી ભગવતી માર્બલ આ ભગવતી માર્બલ રંગકોત્રી માર્બલ ભગવતી ભગવતી નેરિયા રોડ હા આ ચહારો ઓકે પ્રો હેલો હા હા આપ કોણ બોલો એ ઉતે બે બોલું કે હે ઉતે બે કાઠી

ઘરની નીચે સવારનું ઉતર્યો અમારા ગામના જે વિસાવદર ના હતા ને તમને ઓળખતા હતા હા ન હોય ને ભાઈ તમે મોટરસાઇકલ લઈને આવ્યા પછી તમે ચક્કર મારી ને પછી વ્યા ગયા ના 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 મને તો ખોટી વાત પડે ભાઈ કે તમારા જે ગામના હતા ને એ તમને જોતા હતા જો એ તમને ઓળખતા હતા ભાઈ હું આ ગામનો સવજ નહિ પેલા પરથી મારું ગામ જ આવ્યું ધારી ના વિસાવદર છે ને એ મારા મામા નું ગામ છે એટલે હું આ વિસાવદર હતો વિસાવદર મેં તમને કીધું નહીં કોઈ ભી ન હોય હવે સુરત દાદા નામ કાંઈ એ વાત થોડી હોય ખોટું બોલો

અરે આ તો મેં કીધું તમે આવ્યા મેં ઓલા ભાઈએ કીધું ને એટલે મેં કીધું આવ્યા તો કેમ રહ્યા કે ના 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 એવું કાઈ નહીં આપણે કોઈ દી બાજવા પર ઓળવા માથે અરે એમાં બાજવા બોલવા નહીં આ તો તમે કીધું કે હાલો આવું છું હમણાં એટલે તમારું અમારા ગામમાં એક ખોડું છે અમારું આખું કાઠી સમાજનું ગામ છે એક ખોડું છે તમારીનું માણાવો ગામ આવ્યું ને અહીંયા તમને પૂછી લેવા હું વાળા ટકના છે સુરેશભાઈ માણાભાઈ વાળા ઠીક ઠીક અમારે તો આઠ પેટી વહી ગઈ

એ રેકોર્ડિંગ હતું એટલે આપડા છોકરા ઓને કીધું મુકો વિશાલ વદર થી હારું ફોન હતો એમ તમારા આપા પછી તમારે કઈ વાત નો થાય એટલે પછી તમારો ફોટો બોટો નતો એટલે મેં કીધું સંવાદ ઓલો આપડે બે વાત કરી તી ને એ મુકવો હતો મૂકી તી અને અહિયાં આપડે ક્યાં કોઈ ગલત વાત કરી હા તો ફોટો હોય તો મોકલજો ના ફોટો જ નઈ મોકલું એટલું બસ એને ફોન જ નો કરાય તમારે recording ને કરો ને